અશોક સોસાયટી, હા, અશોક સોસાયટીનું નામ છે.
અશોક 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 તમારું નામને પરિચય આપો.
જય શ્રી કૃષ્ણ, જય સિયારામ. હું કેડિલા રોડ ઉપરથી બોલી રહ્યો છું. જેને કહેવાય કે આ રોડ ઉપર હમણાં હમણાં જ જેને કહેવાય કે ગટર લાઇનનું બહુ મોટું કામ કરી રહ્યા છે, કોર્પોરેશન કરી ગયા છે અને એ કામ કરવામાં એમની બેદરકારી જેને કહેવાય કે આજે સામે આવેલી છે કે રોડ ઉપર જેને કહેવાય લેબોરેટરી જે છે એની સામે જ બહુ મોટો ભૂવો પડી ગયો છે રોડ ઉપર અને એ ભૂવામાં જેને કહેવાય કે એક આઈસર, જેને કહેવાય કે માલ ભરેલી આઈસર, જેના એના વ્હીલ દબાઈ ગયેલા અને એ વ્હીલ દબાઈ જતા એને જેને કહેવાય કે એને તો બહાર કાઢી, ક્રેન બોલાવી અને આગળ જતા રહ્યા, કેમ કે માલ ભરેલો એટલે નીકળી ગયા. પણ કહેવાનો તાત્પર્ય એવું છે કે ભાઈ, હજી સુધી જેને કહેવાય કે કોર્પોરેશન વાળા કે કોઈને ત્યાં આગળ ધ્યાન ગયું નથી અને રોડ ઉપર એટલી બધો ટ્રાફિક હોય છે, બીજી આઈસર કે બીજી કોઈ ફોર વ્હીલ ગાડી કે કોઈ ત્યાં ફસાઈ જાય તો જેને કહેવાય કે જાનહાનિ થઈ શકાય શકે છે. તો એની બેદરકારી આમની જેને કહેવાય કે આ બહાર આવી છે અને હજી સુધી જેને કહેવાય કે બેરિકેડ ત્યાં આગળ લગાવવા માટે મેઇન રોડ ઉપર જેને કહેવાય કે ભૂવો પડ્યો છે તો કોઈ આવ્યું નથી. અને કોન્ટ્રાક્ટરો કોન્ટ્રાક્ટરોની જેને કહેવાય કે આટલી બધી બેદરકારી કે જે પણ હોય કામ કરવાવાળા કે જેની કંઈ ખબર જ નથી પડી.
કોન્ટ્રાક્ટરોની ક્યાંક ને ક્યાંક બેદરકારી લાગે છે તમને?
પબ્લિક હજી આજની તારીખમાં જેને કહેવાય કે એના માટે થઈને ચર્ચા કરી રહ્યા છે અને વિચાર કરી રહ્યા છે કે આમાં આનું શું કરવું અને કઈ રીતે કરવું. અજાણ્યો માણસ, સોસાયટીના માણસ તો નીકળે તો ધ્યાન રાખી દેશે. સંધ્યાકાળના રાતના ટાઈમે બહારનો કોઈ માણસ આવે અને ગાડી લઈને એમાં ઘૂસી જાય ને કોઈની જાનહાનિ થઈ શકે છે. તેથી વહેલી તકે ત્યાં આગળ બેરિકેડ લગાવવાની મહેરબાની કરું છું અને જાગૃત કરવા માગું છું એમ.